ઉત્તરાયણ નિમિત્તે કોઈ પણ પક્ષીનો જીવ ન જાય એ માટે કરુણા ફાઉન્ડેશન દ્વારા રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં સેન્ટર ઊભા કરાવવામાં આવ્યા હતા અને પક્ષીઓને જીવ બચી રહે, જે કાંઈ તેમને વાગ્યું હોય તેમની સર્જરી સુધીની ટ્રીટમેન્ટ થઈ શકે તે માટે ડોક્ટરોની ટીમ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. આ સાથે જ લોકોએ પણ સંદેશ આપવામાં આવ્યો હતો કે વહેલી સવારે અને સાંજના સમયે 4 વાગ્યા પછી બને તો પતંગ ન ઉડાડવા પણ અપીલ કરાઈ હતી.
આજના દિવસે અમે આમ તો કાલથી જ કેમ્પ ચાલુ કરી દીધેલો છે. આજે સવારથી પણ 7 વાગ્યાથી અમારી આ જગ્યા ઉપર ત્રિકોણ બાગ અને અલગ અલગ જે બીજા કેમ્પના સાઇટ છે એ બધી જ જગ્યાએ ઓલરેડી 7 વાગ્યાની ડૉક્ટરની ટીમ અમારી તૈયાર થઈ ગઈ છે. એ બધી જ જગ્યાએ બધી જ પ્રકારની ટ્રીટમેન્ટ અને સર્જરી થઈ શકે એ પ્રકારની વ્યવસ્થા છે. કોઈ પણ ઇન્જર્ડ બર્ડ હોય તો એની તાત્કાલિક ટ્રીટમેન્ટ કરીને એને સૂચર લેવાના હોય તો સૂચર્સ છે, કે ઘણા બર્ડ્સમાં અમારે બોન ફ્રેક્ચર થઈ જતા હોય છે તો એના ઓપરેશન્સ કરવા પડે, તેમાં પિનિંગ કે પ્લેટ મારવાનું ઓપરેશન થાય તો એ પણ આપણી બધા જ કેમ્પ પર વ્યવસ્થા છે. અને કોઈપણ રીતે જે પણ પ્રકારના કેસીસ હોય એ બધા જ આપણે ઓન the spot આપણા કેમ્પ સાઇટ ઉપર ટ્રીટમેન્ટ કરી શકીએ એ પ્રકારની આપણી વ્યવસ્થા છે. વધારે પડતા આપણી પાસે જે પતંગની દોરીથી ઘવાયેલા કેસ હોય છે તો એમાં કોઈના પગ કપાઈ જવા અથવા તો પાંખના કેસ સૌથી વધારે હોય છે. એ સિવાય ઘણા કેસીસમાં છાતીના ભાગમાં અથવા તો ગળાના ભાગમાં પણ ઊંડા ચેકા પડી ગયા હોય એ રીતના કેસ આવતા હોય છે. વાઇલ્ડ બર્ડમાં જે મોટા બર્ડ હોય છે એમાં ખાસ કરીને એમના દોરાને લીધે બોન ફ્રેક્ચર પણ થઈ જતા હોય છે, તો એ પ્રકારના પણ કેસીસ આપણી પાસે જોવા મળે છે. અત્યારે આપણી પાસે ટોટલ અમારા કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટની, રાજકોટ સિટીની અને જુનાગઢ વેટનરી કોલેજથી આવેલા બધા જ ડૉક્ટરોને મળીને ટોટલ 30 વેટનરી ડૉક્ટર્સની ટીમ અવેલેબલ છે રાજકોટ સિટીમાં. સૌથી પહેલાં તો જો તમને આ રીતનું કોઈ બર્ડ દેખાય તો આપણે એને કામલી હેન્ડલ કરવું જોઈએ. કોઈપણ પ્રકારની ઉતાવળ કર્યા વગર સૌથી પહેલાં એને કબૂતર, કારણ કે ઇન્જર્ડ હશે એટલે સ્ટ્રેસમાં હશે, તો એને વધારે ફફડે કે જોરથી ના પકડી લઈએ, એને આરામથી પકડી સૌથી પહેલાં જો એમાં કોઈ પણ પ્રકારનું વધારે લોહી વહી જતું હોય કે ઘાવ પડેલો હોય તો તેમાં આપણી પાસે રૂમાલ કે કોટન હોય તો તે દબાવી રાખીએ 1થી 2 મિનિટ માટે, કે જેથી કરીને ખાસ એનું લોહી વહતું અટકી જાય. કારણ કે જો સમય લાગી જશે, લોહી વધારે વહી જશે તો એનું સ્પોટ પર મૃત્યુ થઈ જાય સારવાર પહેલાં જ એવી શક્યતા રહેશે. એટલે ગભરાયા વગર તેને લોહી સૌથી પહેલાં બંધ કરી અને પછી જો એમાં કોઈ પણ પ્રકારના દોરા ફસાયેલા હોય તો એને ધીમેથી ખેંચીએ, જલ્દીથી ઉતાવળમાં ખેંચીએ અને એને કોઈ વધારે ઈજા ન થઈ જાય તેનું ધ્યાન રાખીએ.
દર વર્ષની માફક આ વર્ષે પણ વિશ્વનું સૌથી મોટું કરુણા અભિયાન રાજકોટના ત્રિકોણબાગ ખાતે શરૂ થઈ ચૂક્યું છે. આ પ્રકારના વિવિધ 16 કંટ્રોલ રૂમો રાજકોટમાં અત્યારે શરૂ થઈ ગયા છે. 40થી વધારે ડોક્ટરો, 60થી વધારે પેરામેડિકલ સ્ટાફ અને 100થી વધારે કાર્યકર્તાઓ, 11 જેટલી એમ્બ્યુલન્સ, બાઇક એમ્બ્યુલન્સ સહિતના પશુ અને પક્ષીઓને કોઈ ઇન્જરી ન થાય એના માટે ચિંતા કરી રહી છે. ખૂબ આનંદની વાત છે કે મીડિયાના અને સરકારના જબરજસ્ત પ્રતિભાવના હિસાબે સમાજની પણ તકેદારીના ભાગરૂપે આ વખતે એવું લાગી રહ્યું છે કે કેઝ્યુઅલિટી થોડી ઓછી થશે, પરંતુ ત્યાં સુધી એક પણ પક્ષી પતંગના દોરાથી ઘવાય અને એનું મૃત્યુ થાય ત્યાં સુધીની આપણું આ અભિયાન ચાલુ આપણે રાખવું જોઈએ. પ્રજા પણ સંવેદનશીલ બની છે અને ગુજરાતની પ્રજા, રાજકોટની પ્રજા તો ખૂબ સેવાભાવી છે. મકર સંક્રાંતિ આપણા ધર્મનો સૌથી મોટો તહેવાર છે, ખૂબ સારો તહેવાર છે અને આ દિવસે બધા ગૌશાળા પાંજરાપોળમાં દાન આપતા હોય છે, પશુ પક્ષીઓને બચાવવા માટે ચિંતિત થતા હોય છે. પરંતુ થોડીક જો તકેદારી વધારે રાખે તો પશુઓની, પક્ષીઓની હત્યામાં નિમિત્ત ન બનાય, બચી શકાય, તેને અનાથ બનતા અટકાવી શકાય. આપના લોકપ્રિય માધ્યમથી સૌને વિનંતી છે કે સાંજે 4 પછી પતંગ ન જ ઉડાડે અને ક્યાંય પણ લટકતા દોરાઓ જોવા મળે, દોરાના ગૂંચળા જોવા મળે તો તેને હટાવી લઈએ અને પતંગ ઉડાડવા માટે ઉડાડે, નહીં કે કોઈની પતંગ કાપવા માટે. અને પ્રતિબંધિત જે દોરાઓ છે, જેમ કે ચાઇનીઝ દોરા, કાચના માંજા પાયેલા પાકા દોરા, તેનો ઉપયોગ ન ટળે. અને પશુ પક્ષીઓ તો ઠીક છે, પણ પોતાની જાતની સલામતીની પણ ચિંતા કરે. ગઈકાલે જ આપને ખ્યાલ છે કે એક ભાઈનું ગળું કપાઈ ગયું, બાળકો પડી ગયાના દાખલા છે. આવું ન થાય તો આપણે પણ આનંદથી પતંગ ઉડાડીએ અને જે ભગવાનના પતંગ છે એટલે કે પક્ષીઓ, તેને પણ આકાશમાં ઉડવા દઈએ. ઇમરજન્સી નંબર છે 9898499954 અને બીજો જે ટોલ ફ્રી નંબર છે એ છે 1962. આ બંને નંબર ઉપર સંપર્ક કરવાથી તબીબોની નિષ્ણાંત ટીમ ઓપરેશન સહિતની સુવિધા સ્થળ ઉપર શક્ય હશે તો નિઃશુલ્ક આપવામાં પ્રયત્ન કરશે.